જર્સી ગાય, જર્સી ગાયના ફાર્મ અહીંયા બહુ જૂજ છે, પણ જો જર્સી ગાયનો જો ફાર્મ જો સેટ થઈ જાય ને તો બહુ સારું આવે, વ્યવસ્થિત ગાય આવે છે. એ જર્સી એચએફને પણ જર્સી કહેવામાં આવે છે, પણ એ જર્સીથી આ જર્સી થોડી અલગ કે જે લાલ કલરની હોય, લાલ કલરની હોય, માથે ટોપલી જેવી હોય, હિમાચલ પ્રદેશ ઉત્તરાખંડની અંદર હોય, પેલી ભાખરની ઉપર ચડે, છૂટી ચરીને આવે અને એ બે ચાર પાંચ લીટર દૂધ આપે. દૂધ એનું વધારે ફેટવાળું હોય, સારું હોય. જર્સી ગાયનું ફેટ હંમેશા પાંચ અને છ ની વચ્ચે રહે, બીમાર નથી પડતી, મસ્ટાઇટિસ નથી થતા, રોગ પ્રતિકારક શક્તિ સારી હોય છે. જે ઘણી વખત ગાય એચએફ ગાય હોય બેસી જવાના પ્રશ્નો ઘણી વખત બનતા હોય, ગાભણ હોય તો આ બેસી નથી જતી. એચએફ ગાયની અંદર થોડા રિપીટ પ્રોબ્લેમ છે, તો જર્સી ગાયની અંદર બિલકુલ રિપીટ પ્રોબ્લેમ નથી. પચાસ રૂપિયા દૂધ જાય, પચાસ બાવન, તો પણ એ આપણને બે થી હવા બે લાખનું દૂધ આપી શકે છે ભાવ વધારા સાથે. નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta Dairy Farming channel પર. મિત્રો, એચએફ ગાય વિશે આપણે થોડી જાણકારી મેળવી અને એનું ફાર્મ બનાવવું હોય તો શું શું ધ્યાન રાખવું અને કેવી રીતનું આપણે એનું સેટઅપ કરવું એ વિશે વાત કરી. ભેંસો વિશે પણ આપણે વાત કરી કે ભેંસોની અંદર આપણે શું શું ધ્યાન રાખવું અને ક્યાં આપણે માર ખાઈએ છીએ એ બંને વિશે આપણે જોયું. હવે એની સાથે બીજા પણ ઘણા ફાર્મ હોય છે કે એ પણ આપણને વ્યવસ્થિત રીતે ઉપયોગી થતા હોય, એની અંદરથી આપણે કંઈક સારું કમાઈ શકીએ. જર્સી ગાય, જર્સી ગાયના ફાર્મ અહીંયા બહુ જૂજ છે, પણ જો જર્સી ગાયનો જો ફાર્મ જો સેટ થઈ જાય ને તો બહુ સારું આવે, વ્યવસ્થિત ગાય આવે છે. એ જર્સી એચએફને પણ જર્સી કહેવામાં આવે છે, પણ એ જર્સીથી આ જર્સી થોડી અલગ કે જે લાલ કલરની હોય, લાલ કલરની હોય, માથે ટોપલી જેવી હોય, પગ થોડા એકદમ પતલા હોય. હવે તો બ્રીડિંગ કરીને એના થોડા પગ વ્યવસ્થિત કર્યા છે. ઘણી જર્સી ગાયો પેલા હિમાચલ પ્રદેશ ઉત્તરાખંડની અંદર હોય, પેલી ભાખરની ઉપર ચડે, છૂટી ચરીને આવે અને એ બે ચાર પાંચ લીટર દૂધ આપે. દૂધ એનું વધારે ફેટવાળું હોય, સારું હોય, એટલે એ પણ એની અંદરથી મતલબ એક લોકો જીવન નિર્વાહનો ધંધો એને બનાવ્યો હતો. પરંતુ એની ઉપર અત્યારે ઘણા પંજાબના અમુક બ્રીડરો હતા, ઘણા બધા લોકોએ એના ઉપર બ્રીડિંગ કર્યું, એને પણ અત્યારે વ્યવસ્થિત રીતે દૂધ ઉપર લાવી કે ભાઈ એ દસ અગિયાર બાર લીટર દૂધ આપી શકે છે. પ્લસ એનું કામ મતલબ જે ફેટ આપણે બંને એટલી વાર ઘણી વખત એચએફ ગાયની અંદર થોડું વધારે દૂધ થાય તો ચારની અંદર આવી જાય છે, ચાર આસપાસ. એ જર્સી ગાયનું ફેટ હંમેશા પાંચ અને છ ની વચ્ચે રહે, એવરેજ વચ્ચે રહે. બીજો એનો ફાયદો એ કે બીમાર એટલી બધી પડતી નથી, મસ્ટાઇટિસ બને એટલી વાર થતા નથી. આ મારું અંદર મતલબ જઈને મેં ઘણી બે ચાર જગ્યાએ જે ફાર્મ હતા ત્યાંથી હું ગયો. એક અહીંયા આપણે પાલનપુરની બાજુમાં છે, એક આણંદ હતો. હું એ સમય ત્યાં ગયો હતો ત્યારે વરસાદ બહુ હતો, કીચડ હતો, એટલે મેં આ વીડિયો મતલબ ફાર્મને વીડિયો નહોતા બનાવ્યા.
હું પેલી બાજુ જઈશ એટલે આ વખતે સો ટકા તમારા માટે એ વીડિયો બનાવીશ. પણ એ લોકોના કહેવા પ્રમાણે અને આપણે મતલબ તમે ગૂગલ સર્ચ કરો તો પણ આ માહિતી મળશે કે મસ્ટાઇટિસ ઓછા થાય છે, રોગ પ્રતિકારક શક્તિ બહુ હોય છે. દૂધ બાર લીટર સુધી મેક્સિમમ હોય છે, બાર તેર લીટર સુધી. સાથે ફેટ એના મેન્ટેન જળવાઈ રહે, બીમાર નથી પડતી, મસ્ટાઇટિસ નથી થતા, રોગ પ્રતિકારક શક્તિ સારી હોય છે. જે ઘણી વખત ગાય એચએફ ગાય હોય બેસી જવાના પ્રશ્નો ઘણી વખત બનતા હોય, ગાભણ હોય તો આ બેસી નથી જતી અને ફેટ એકદમ સારા હોય છે. અને જે લોકો ઘરનું કંઈક બનાવતા હોય, પનીર, દૂધ, દહીં, માખણ આ બધું બનાવતા હોય દૂધની અંદર, તો એની અંદર વધારે પડતો થોડોક ફેટ વધારે આવી શકે છે અને પનીરની અંદર જે ચીજ વસ્તુ તમે બનાવો છો એમાં ઘણી વખત લાભ થતો હોય. બીજું, ઉનાળાની અંદર એચએફ ગાયો બહુ હોફવાના પ્રશ્નો બનતા હોય ઘણી વખત અને મોઢાની અંદર લાળો ઘણી વખત પડતી હોય, તો આની અંદર બિલકુલ નહીવત છે, બિલકુલ નહીવત. એચએફ ગાયની અંદર થોડા રિપીટ પ્રોબ્લેમ છે તો જર્સી ગાયની અંદર બિલકુલ રિપીટ પ્રોબ્લેમ નથી. પણ વાત શું છે કે આ ગાયો બની એટલી વાર મળે ઓછી છે, જ્યાં હતી ત્યાં થોડી હતી, બ્રીડિંગ થયું તો મીડિયમ થયું, એના ઉપર કોઈએ ફોકસ નથી કર્યું, એ ગાયને કોઈએ લાવ્યું નથી. જ્યાં છે ત્યાં એ પંજાબની અંદર જોવા મળે છે, ઘણા બધા લોકો લઈ આવે છે, લાખ સવા લાખ રૂપિયા સુધીની એની કિંમત હોય છે. હવે તો લોકો બબ્બે લાખ રૂપિયા પંજાબ તો તમે જો એટલે વાતો જ આખી અલગ છે ત્યાં બધા. પણ કદાચ તમે સારી ત્યાંથી કોઈ ગાય લઈને એની ઉપર સારા સિમેન્ટ મળતા હોય છે જર્સી ગાયના, એ મુકાવીને તમે તૈયાર કરી શકો છો. જર્સી ગાયનો તબેલો બને એટલે ઓછા હોય, પણ જો તમે આની અંદર કામ કરી શકતા હો, આની ઉપર કામ કરવા માંગતા હો, તો જર્સી ગાય ફાર્મ માટે આપણા અહીંના જે વાતાવરણ માટે, ગુજરાતના જે આ બાજુનો વિસ્તાર છે કે જ્યાં થોડી વધારે ગરમી પડે છે, એના માટે વાયબલ છે, બહુ સારી છે. એમાં કોઈ શંકાને સ્થાન નથી કે તમે આ ગાયની કોઈ તકલીફ હશે, એવું બિલકુલ માનવાનું નથી. ગાય એચએફ કરતાં તો હું સારી જ માનું છું, બિંદાસ મશીનથી પણ દોરાય છે, છૂટી રહે છે અને એકદમ માપનું શરીર હોય છે. એટલું બધું કોઈ હાર્ડ મોટી ગાય નથી હોતી. તમે એને માપનું બની ભેંસની જેમ માપનું નાખો તો પણ એ થોડું ખાઈને દૂધ આપવાવાળી ભેંસ છે. એવરેજ આપણને એ ભેંસ માની લો, સોરી એ ગાય ચાર હજાર લીટર દૂધ આપે તો પાંચ આપણે પચાસ રૂપિયા દૂધ જાય, પચાસ બાવન, તો પણ એ આપણને બે થી હવા બે લાખનું દૂધ આપી શકે છે ભાવ વધારા સાથે, બરાબર. તો આપણે પશુપાલન કરતા હોઈએ તો પશુપાલનની અંદર થોડુંક થોડુંક અપગ્રેડ થવાની જરૂર છે, વિચારવાની જરૂર છે કે હું બે વર્ષથી ત્રણ વર્ષથી આ આ લાઈન ઉપર કામ કરું છું તો મને હવે મારે અલગ શું કરવું જોઈએ. ખરેખર આપણે બે ચાર ગાયો લાવીએ તો એની અંદર કેવું રહેશે, શું રહેશે, એના વિશે આપણે વ્યવસ્થિત રીતે સમજવાની કોશિશ કરવાની દરેક લોકોએ. મિત્રો, આવા હજી ઘણા બધા વીડિયો આપણે બનાવવાના છે, બનાવતા રહીશું. આજે જર્સી ગાયનો બનાવ્યો છે, અલગ આપણે વીડિયો બનાવશું. બસ આવી જ અવનવી માહિતી માટે એકતા ડેરી ફાર્મને ફોલો કરજો, લાઈક કરજો. ધન્યવાદ.